મિત્રો, તો આપણો બીજો ભાગ અહીંયા શરૂ થઈ છે, કારણ કે આપણે આ બીજો ભાગમાં એ જણાવવાના છે કે પહેલાં સિત્તેર વર્ષ પહેલાં આપણે કઈ મગફળીનું વાવેતર કરતા, કયા પ્રકારની મગફળીનું વાવેતર કરતા અને અત્યારે કયા પ્રકારની મગફળીનું વાવેતર કરીએ છીએ તેના વિશે મારા માયા મોટા જણાવશે. તો તેને પાસેથી આપણે થોડીક સલાહ લેશું. વીડિયો જોવાનું કન્ટિન્યુ રાખજો અને વીડિયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, આ મગફળી છે. અત્યારે આપણે સાડા ચાર મહિનામાં પાકી જાય છે. એગ્રોવાળાએ કીધેલું છે કે અમે તમે બિયારણ અમારું વાપરો. ત્યારે અમારું બિયારણ અમે વાપરતા મગડીનું. અત્યારે એ મગડી વાપરતા ને અમે મોટી માંડવી કહેતા પહેલાં અમારા જમાનામાં. ત્યારે અમારે એક વીઘે એ સાત માણા બિયારણ વાતા. અત્યારે તમે પચીસ માણા બી વાવશો આ માંડવી. આ મગફળીનું તમને એક છોડ ઉપાડીને બતાવું છું કે આમાં કેટલો આયોજન છે, કેટલો ફાલ છે, કેટલો તમને કમાણી મળે છે, તમે આમાં કેટલું ખાતર નાખ્યું, તમને આગળ સમજાવો. એટલી મહેનત તમારું, હાથ થેલી ખાતર, તમે ત્રણ થેલી ડીએપીની આમાં નાખેલી છે, પછી બે થેલી ઉરિયા, ત્રણ પાછું એક વાર છાંટેલું છે. તમે જો અમારી પેલા અમારા આયુર્વેદિક જમાનાની માંડવીનો અમે જે ઉપયોગ કરતા હતા, અત્યારે એ ડાળામાં અમારે દોડવા ગમતા નથી. અમારો મહેનત તો તમે આમાં શું લઈ શકો? કારણ કે અમારા સમયમાં અમે એક વીઘે હાથ માણાથી વધારે નહોતા વાવતા. ને આ જમીન છે, આ ધરતી, આ અમારા પરિવારનું આખું છે, અમારું ભેગું છે, મકાનો છે, અહીંયા મોટર છે, અમારા બાપ દાદાએ લીધેલી. ત્યારે તો અમે હેઠ હાંકતા. હવે નવી જમાનામાં નવા લોકો કરી છે બધી. એટલે ત્યારે અમારા જમાનામાં રેઠ હાંકતો. અહીંયા શીશુડો અમે હેરડી પીલતા. અહીંયા અહીં આ ઢાંડા બાંધેલા છે બાજુ. ત્યારે અમારો સમય એવો હતો કે અમારે આખું ગામ અહીં ઘર ખાવા આવતા હતા. અત્યારે સમય અમારો પરિવાર તો બધી શાંતિ જ છે, પણ મારું એમ જ કહેવાનું છે, આપણે આ બિયારણ લઈએ છીએ કે આમાં આપણે મહેનત કેટલી પડે છે. આપણે પેલાનું થોડુંક રાખ્યું હોય તો આપણે કેટલો ફાયદો પડે છે. એટલે થોડું ઘણું હોય તો આપણે જોઈએ કે આટલી મગફળીમાં આટલી મહેનત પડી છે, આપણે એટલો પાક પડ્યો, બરોબર છે. મિત્રો, એ અત્યારેનો સમય છે એવો કે ત્યારે અમારી આજુકી જમીન છે ને આજુકી તૈયાર અમારી પાસે શું સગવડ હતી એમ કે અમે હાથે માંડવી ઉપાડી લેતા, હાથે આમ કાલો કરી પછી એના હરિયું કરીએ કે પાંચ દિવસ ચાર દિવસ ઉકાળા દઈએ છે. ઉકાળા દઈ ત્યારે અમે છે ને ભેગું કરી એની ગંજી બનાવતા. ગંજી બનાવી અને કમ્પ્લીટ કરીને નેંદરના પૂળા હોય કે બીજા પૂળા હોય ઢાંકી દેવા, સુકાઈ જાય ફૂલ એટલે. પછી એને અમે ખપાળીથી લાકડાની ખપાળી બનાવતા ઉતારું પાસે સુતાર પાસે. ત્યારે અમે ખપાળીથી માંડવી ખાપતા હાથે હાથે ને અમે પાંચ જણા હોય કે ત્રણ જણાથી ખોદવું, સાંજે ખપાઈ જાય એટલે સવારે એને વાવલવાની, વાવલી એનું બધી કમ્પ્લીટ કરીને ગુણ ભરીને પછી ગાડા બળદના જોડી ત્યારે અમે ગામ ગામમાં નાખવા જતા.
એ મિત્રો જો અત્યારે આ લોકો શું કરે છે કે અત્યારે જો ટ્રેક્ટરો છે, રાપ પરવે કાં તો લીલામાં જે કરતા એ કરે, અડધી તૂટતી કે પછી જે આવતું હોય. ત્યારે અમારા જમાનામાં અમે પછી વીણાવીએ જાડા મોટી, બાકી ઓલા નીકળા આવતા ત્યારે નીકળું કરતા. એટલે અમારે આ ઓળ આવે ને આપણે માંડવીની, ત્યારે નીકળું મારવાનું એટલે અમારે માંડવીની વેળે વેળે હાંકવું પડે. હાંકીએ એટલે માંડવીને દોડવા નીકળે, પછી બાઈ બહેનો હોય, દાડિયા હોય, એ વીણે. એ વીણીને પછી અમે હવાનો ભાગ પાડી દઈએ, કાં તો પછી એ તો પૈસા નહોતા અમારી પાસે, ત્યારે અમે ભાગ પાડી અને એ લોકોને ભાગ દેતા. ત્રીજે ભાગે વીણાવીએ કે બીજે ભાગે વીણાવતા, ત્યારે એ અમારો સમય. એ મિત્રો એ બિયારણની અંદર એવું છે કે તમે અત્યારે તમે ભલે એગ્રોમાંથી લાવો છો, ત્યારે અમારા જમાનામાં અમે શું કરવા, પહેલાં મોટી માંડવી આવે, યાદ હોય તો એક આપણે ડાળું છે એ આપણે છે ને ચારી પર ત્રણ ત્રણ ફૂટ ફેલાતું. અત્યારના ડાળા તમારા ઉભળા છે, હા બરાબર. ત્યારે એ માંડવી અત્યારનો બી કાંઈ નથી મળતું. પછીનો હાંડિયો આવ્યો છે, હાંડિયા પછીનો ગુજરાત આવી છે, ગુજરાત પછીનો પાછો એક નંબર બીજો આવ્યું છે કે અત્યારે કઈ કઈ વપરાય છે કે એક વીસ નંબર, પછી એક બત્રીસ વપરાય છે, પછી અત્યારે ગિરનારી વાપરે છે લોકો. કારણ કે એ આપણે જોઈએ છે આપણે કે આમાં કેટલી જાતનું બિયારણ છે. હવે ત્યારે અમારા બિયારણની અંદર કેવું હશે, હવે ત્યારે અમારો એટલો પાક લેતા, અમે એક વીઘે બે ખાંડી ઉતારો લેતા, ને વગર પાણી નહીં, ખાતર નહીં, કોઈ વસ્તુ નહીં, જંતુ કે કોઈ આ આધુનિક ખાતર તો અમે નાખતા જ નહીં કોઈ, બાકી અમે સાણીઓ ખાતરથી ઉપયોગ કરતા. આજે બે વર્ષ અહીંયા નાખેલું હોય આ ખેતરમાં, તો બે વર્ષ પછી આ પડામાં નહીં નાખીએ, પાછું બીજું થોડુંક બદલાવતા. અત્યારે તો શું છે કે લાગત આપણે લાવો પાંચ થેલી ઉરિયા લઈ આવી, પાંચ થેલી ઓલી લઈ આવશે, તરત નાખવા જ માંડે છે એ લોકો. પણ અત્યારે ત્યારે અમારો સમય એવો હતો મિત્રો કે અમે એક પડુમાં ઓણ નાખેલું છે તો પોર એના માના એ નાખવાનું, બીજું પડું બદલાવી નાખવાનું. એટલે અમે એ રીતથી ખેતી કરતા. અમારી જમીન ચોવીસ વીઘા છે, એમાં અમારો કોઈ દિવસ હજી રાડ કહી નહોતો. પણ જ્યાંથી આ બિયારણ આવ્યું નથી એટલે અમારા બાળ બસા છોકરા છે, અમારે આ બધી પરિવાર છે, અત્યારે કેટલા નુકસાનકારક છે. ત્યારે અમારી કોઈ હજી સુધીમાં તે શેરડીનું અમે વાવેતર કરતા તો એક હરે અમે એક દોઢ ટન હેરડી ઉતારતા. આ જ જમીન, આ ધરતી, એક હરે દોઢ ટન હેરડી અમે ઉતારેલી છે. ને આ વેલ, આ અમારું ઘર નળિયાવાળું છે. હજી અમારે એમાં એટલા વર્ષો વયા ગયા છે, એટલા બાસીનું વાવાઝોડું વહી ગયું છે, ત્યાંથી એમાં કોઈ નુકસાનકારક નથી.
મિત્રો, મારા મોટા પે અત્યારે સિત્તેર વર્ષની ઉંમર છે, તે એને આપણે સારી માહિતી આપી છે. પહેલાં વિશે આપણે જાણવા પણ મળ્યું છે. અત્યારે તો આપણે એટલી બધી તો કંઈ માહિતી નથી, અત્યારે આપણે માહિતી મળી છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણો મિત્રો ત્રીજો ભાગ પણ તમને બતાવશું. ત્રીજા ભાગમાં તમને બતાવશું કે પહેલાં બળદુવેથી કઈ રીતે ખેતી કરતા, તેના કઈ રીતે સાધન હતા, હળ હતું, નીકળા હતા, એવા અનેક પ્રકારના આપણી પાસે જૂના સાધન પણ અત્યારે સાચવી રાખ્યા છે. તો આપણો ભાગ ત્રણમાં જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો.